રાપર નગરપાલિકાની ચૂંટણી નિમિત્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ રાપર શહેરના વોર્ડ નંબર 3ના ગેલીવાડી શેરી નંબર 7 ખાતે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું હતું. રાપર નગરપાલિકાની ચૂંટણી નિમિત્તે રાપર શહેરના વોર્ડ નંબર 3નું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સવિતા રાઠોડ, કાની આરેઠિયા, ખીમી ઠાકોર, પૂંજા ચૌધરીના જાહેર સમર્થન રૂપે રાપર ગેલીવાડી ખાતે શરૂ કરવામાં આવ્યું. વોર્ડ નંબર 3ની ખૂટતી કડીઓ સાથે લોકોની જીવન જરૂરી એવા રોડ રસ્તાની, પાણી અને ગટરની એક પણ સમસ્યા નહીં રહેવા દેવા અંગેની તટસ્થ ખાતરી સાથે આ વિસ્તારની માંગણી મુજબની લોકહિતાર્થની પ્રવૃત્તિઓ માટે પણ હર હંમેશા પ્રજાના પડખે રહેવાની ખાતરી આપી હતી. આ સમયે પ્રાસંગિક પ્રવચન આપતા વોર્ડ નંબર 2ના ઉમેદવાર અને રાપર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું હતું કે રાપર શહેરમાં કોંગ્રેસની સરકાર બનશે તો રાપર શહેરીજનોને કામો માટે વારંવાર નગરપાલિકાના ધક્કાઓ ખાવા નહીં પડે, તેમજ અમારા ઉમેદવારો આપના વિસ્તારમાં આવી પ્રશ્નોને નિરાકરણ કરવાના પ્રયાસો કરશે, જેની સંપૂર્ણ ખાતરી રાપર કોંગ્રેસ પક્ષ આપે છે.